દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા વિવિધ મંડળોના સહયોગથી રાજ્યમાં એક લાખથી વધુ લોહીના યુનિટ ભેગા કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મેળવવાના સંકલ્પ સાથે શાળાઓમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. વડોદરા જિલ્લામાં ચૌદ સ્થળોએ આ શિબિરો યોજાઈ હતી, જેમાં ગોરવા સ્થિત એલમ્બિક સ્કૂલ ખાતે રેડક્રોસ સોસાયટીના સહયોગથી શિબિર યોજાઈ હતી, જેમાં વડોદરા શહેર જિલ્લાના અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, પોલીસ વિભાગ, હોમગાર્ડ તથા શિક્ષકોએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક હાજર રહી રક્તનું દાન કર્યું હતું. આ આયોજનથી સમાજમાં સેવા ભાવનાને વિશેષ પ્રોત્સાહન મળ્યું છે.
અ, આજનો રક્તદાનનો જે કેમ્પ છે એ સમગ્ર રાજ્યની અંદર લગભગ ત્રણસો ને સિત્યાસી કેન્દ્રો પર ચાલી રહ્યો છે. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા દેશના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે જે જન્મદિવસ છે એની પૂર્વ સંધ્યાએ આજે સમગ્ર રાજ્યની અંદર રક્તદાન કેમ્પ દ્વારા જે રક્ત ભેગું થવાનું છે એ થેલેસીમિયાના દર્દીઓ, ડાયાલિસિસના દર્દીઓ, સરહદ પર ફરજ બજાવતા સૈનિકોના માટે આ બ્લડનો ઉપયોગ થવાનો છે. સમગ્ર રાજ્યની અંદર સ્વૈચ્છિક રીતે લોકો સ્વયંભૂ રીતે આ રક્તદાન કરવા માટે આવી રહ્યા છે અને એક દેશના વડાપ્રધાન માટેનો પ્રેમ અને દેશ માટેની એક લાગણી આ રક્તદાન કેમ્પ દ્વારા સમગ્ર દેશવાસીઓ દર્શાવી રહ્યા છે.